D N T V, a leading local news channel of Vadodara.
દુબઈમાં રમાયેલ આઈસીસી ચેમ્પિયન ટ્રોફી મેચમાં ભારતનો પાકિસ્તાન સામે છ વિકેટે ભવ્ય વિજય થતાં જ ક્રિકેટ પ્રેમીઓ ગેલમાં આવી ગયા હતા અને તિરંગા ઝંડા સાથે રાજમાર્ગો પર ઉતરી આવીને વિજય ઉત્સવ મનાવ્યો હતો.
દુબઈમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની હાઈ વોલ્ટેજ મેચમાં પાકિસ્તાનને પરાજય આપી ટીમ ઇન્ડિયાએ વડોદરાવાસીઓનો રવિવાર સુધારી દીધો હતો. એટલું જ નહીં, વિરાટ કોહલીએ તેની સદી પૂરી કરવા માટે ફોર મારવાની સાથે જ ભારતને જીત અપાવી હતી. ભારતનો વિજય થતાં જ શહેરમાં ઠેર ઠેર ફટાકડા ફૂટવા લાગ્યા હતા અને બપોરથી શરૂ થનાર ક્રિકેટ પ્રેમીઓ ટીવી સામે બેસી ગયા હતા. ક્રિકેટ ચાહકો કોહલીએ જેની સદી પૂરી કરવા માટેનો તથા વિજયી શોટનો ચોક્કો મારવાની સાથે જ ક્રિકેટ પ્રેમીઓ વિજય ઉત્સવ મનાવવા ઉત્સાહ સાથે જાહેર માર્ગ ઉપર ઉતરી આવ્યા હતા. ભારતની જીતની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. મહત્વની મેચને પગલે બપોરથી જ શહેરના રાજમાર્ગો પર કર્ફ્યુ જેવો માહોલ હતો. ભારતની જીત બાદ શહેરના ચાર દરવાજા, માંડવી, ચકલી સર્કલ, ફતેગંજ સહિતના વિસ્તારોમાં શહેરીજનો તિરંગા ઝંડા સાથે જીતને મનાવવા માટે ઉમટી પડ્યા હતા. બીજી તરફ વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે પેટ્રોલિંગ તેમજ બંદોબસ્ત વધારી દીધો હતો. જીતના જશ્નને લઈને જાહેર માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
આજે ભારત અને પાકિસ્તાનની મેચ હતી ને એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જે ખુશી વ્યક્ત કરવા માટે બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે લોકો તિરંગો ઝંડો લઈને ફરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે અને ખુશી મનાઈ રહ્યા છે. લોકો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા છે. તો આજે આ ખુશી વ્યક્ત કરવા માટે જે લોકો એકત્ર થયા છે એમની ખુશી સાથે વડોદરા શહેર પોલીસ પણ એમાં સામેલ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે અમે પૂરતો બંદોબસ્ત રાખેલો છે. અત્યારે દરેક જે માંડવી ખાતે લોકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે અમે D C P zone three, zone four અને અમારો તમામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જે કોમ્યુનલ પોલીસ સ્ટેશન છે, સેન્સિટિવ પોલીસ સ્ટેશન છે, બધા સ્ટાફ અમે અત્યારે અહીંયા રોડ ઉપર જ છીએ અને લોકો ખૂબ સારી રીતે ઉજવણી કરી શકે એની માટે અમે કાર્યરત છીએ. કોઈ બનાવ બનેલો નથી અને લોકો પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે, આનંદ વ્યક્ત કરી રહ્યા છે.
મેચ અમે લોકોએ બહુ પ્રેમથી નિહાળી છે. પાકિસ્તાન હારી ગયું એની અમને બહુ ખુશી છે. અમને પહેલેથી જ ખબર હતી કે પાકિસ્તાન હારવાનું જ છે. આપણા ગુજરાતી આપણા ગુજરાતીઓએ બહુ નામાંકિત કર્યું છે. અક્ષર પટેલ, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા.